ધન્યવાદ સોઢા સાહેબ. આજનો આ જે કાર્યક્રમ છે, મહેમાન તરીકે ઉપસ્થિત આપણે પાટણ
અથવા તો દાન ક્યારેય નાનું હોતું નથી, બરાબર? એટલે નાનો કાર્યક્રમ નહીં કહીએ અને દાન ક્યારેય નાનું હોતું નથી. જ્યારે રામ સેતુ બનતો હતો ત્યારે ખિસકોલી ભલે રેતીનો કણ લાવે છે, પણ એ ખિસકોલી માટે તો એ એટલું જ મહત્વ છે કે હું આ પુલ આખો બનાવું. એટલે આપણે એને નાનો નહીં કહીએ, આ બહુ મોટો પ્રસંગ છે. અને જેમ અગાઉના વક્તાએ વાત કરી એમ, જો ભગવાન પછી કોઈનું બીજું કામ આવતું હોય, ત્યાં ભગવાન બધે નથી પહોંચી શકતા, એટલે આ હેલ્થની ટીમને મોકલે છે. ભગવાન જાતે નથી આવવાના ક્યાંય, ભગવાન જાતે ક્યાંય નથી આવવાના. એટલે આ હેલ્થના ડૉક્ટરથી માંડીને નાનામાં નાના કર્મચારી છે, આશા સુધીના જે આપણું નેટવર્ક છે, એ તમે એક યા બીજા સ્વરૂપે એ ભગવાનનું જ કાર્ય કરી રહ્યા છો. અને આજના આ કાર્યક્રમમાં રિલાયન્સ ફાઉન્ડેશને જે આપણને આ કીટ વિતરણ કરવા માટે એક તક આપી છે, તો 400થી વધારે કીટનું જે વિતરણ છે એ આપણે છેક જેટલા જેટલા પીએચસી સુધી પહોંચી શકાય ત્યાં સુધી આનું વિતરણ કરીશું. અને એનો ખરા અર્થમાં આ કીટનો ઉપયોગ થાય એ જોવાની જવાબદારી આપ સૌની છે. એનો યોગ્ય રીતે ઉપયોગ થાય તો જ, જ્યારે દાતા ક્યાંય દાન આપતા હોય છે તો એ તો દાન આપીને અત્યારે છૂટા થઈ જશે, પણ એનો ઉપયોગ આપણે એ જ સેન્સમાં, એ જ સ્પિરિટમાં કરીએ ત્યારે ખરેખર એમનો આશય પણ બર આવતો હોય છે. આપ સૌએ કોવિડના સમયેથી લઈને આપણી હેલ્થનું ટીમ ખૂબ સારું કામ કરી રહી છે. ઓલ ઓવર જોઈએ, વેસ્ટર્ન કન્ટ્રીની સાથે આપણી તુલના કરીએ તો આપણી હેલ્થ સર્વિસ ઘણી બધી સારી છે. અમેરિકામાં જેવા વિકસિત કન્ટ્રીમાં પણ જે સેવા એટલી ઝડપે નથી મળતી એટલી આપણે અત્યારે આપીએ છીએ. 10 લાખ સુધીનું આયુષ્યમાન કાર્ડ કદાચ વર્લ્ડની પહેલી સ્કીમ છે આવી કે જે દરેકને મફત વીમા કવરથી કવર કરી લીધા છે અને હવે આપણા બધા જ કર્મચારી અધિકારીઓને પણ આમાં કવર કરી લીધા છે. એટલે આટલી ખૂબ સરસ હેલ્થ ફેસિલિટી આપણા દેશમાં ઉપલબ્ધ છે.